જૂનાગઢમાં આપ નેતા Reshma Patel દ્વારા ખરાબ રોડ રસ્તા બાબતે વિરોધ પ્રદર્શન કરવામાં આવ્યું છે. રસ્તા ઉપર બેસી કાર્યકરો સાથે મળીને ચક્કાજામ કરી સરકાર પાસે માંગણી કરવામાં આવી છે. આમ આદમી પાર્ટીના નેતા Reshma Patel જૂનાગઢમાં ખરાબ રોડ રસ્તા બાબતે આપ કાર્યકરો સાથે મળીને રસ્તા ઉપર ચક્કાજામ કરી વિરોધ કરી સરકાર સામે વિરોધ દર્શાવ્યો છે. વરસાદ બાદ રોડ રસ્તાની હાલત અતિ ખરાબ હોવાથી નવા રસ્તા બનાવવા Reshma Patel દ્વારા માંગ કરવામાં આવી છે. રસ્તાને જામ કરતા પોલીસે Reshma Patel સહિત કાર્યકરોની અટકાયત કરીને રસ્તો ખુલ્લો કરાવ્યો હતો, તો સાથે જ ટેન્ડર મંજૂર થયા હોવા છતાં પણ જનતાના કામ નથી થવાના એવો આરોપ પણ Reshma Patel દ્વારા લગાવવામાં આવ્યો છે.
જૂનાગઢમાં ભ્રષ્ટાચારના કારણે રોડ રસ્તામાં ડમરીઓ ઉડે છે અને મસ્ત મોટા ખાડા પડ્યા છે. અમે અનેક વખત આંદોલન કરી ચૂક્યા છીએ, જાણ કરી ચૂક્યા છીએ, આવેદન આપી ગયા છે, છતાં પણ હજી રોડ સારા નથી થયા. એટલા માટે રેલવે સ્ટેશનથી ગાંધી ચોકનો જે રોડ છે, જ્યાં લોકો ધૂળની ડમરીઓ ખાઈને મરે છે, ધૂળની ડમરીઓ ખાઈને બીમાર પડી રહ્યા છે, અસ્થમા જેવા રોગો થાય છે અને આખું ધૂળમય થયું છે, એનો અમે વિરોધ કરીને રોડ સરખા કરાવવા માટેની ફરી માંગ કરવા માટે રોડ ઉપર ઉતરી રહ્યા છીએ. અને અમે મહાનગરપાલિકા ભાજપને એવું કહેવા માંગીએ છીએ કે બહુ કર્યો ભ્રષ્ટાચાર, હવે આમ આદમી પાર્ટી તમને મૂકવાની છે નહીં, કારણ કે આ લોકોએ કરોડો રૂપિયાના ટેન્ડરો પાસ કરે છે, કરોડો રૂપિયાની ગ્રાન્ટો આવે છે, પણ પોતાના ઘર ભરવા અને પોતાના બંગલા ભરવા માટે આ લોકોને જરા પણ વિચાર નથી કે રોડ રસ્તા ખાડામાં જુનાગઢમાં રહેતા લોકોના જીવ જાય છે. એટલે અમે આવી રીતે દરેક વિસ્તારમાં જઈ અને અમારું આંદોલન કરીશું. અત્યારે અમે આ રોડ ચક્કાજામ કરી અને તંત્રની આંખો ખોલવાનું કામ કરીશું. બસો પંચોતેર કરોડ રૂપિયાના જે ટેન્ડરો મંજૂર થયા છે, આ ટેન્ડરોમાંથી કોઈ જનતાના કામ નથી થવાના. હું તમને ઉદાહરણ આપી દઉં કે રોડ બને છે, ખોદે છે તો કે પાણીની લાઈનો નાખવી છે, પાછી ઢાંકે છે, પાછી એમ કે ગટરો નાખવી છે. અત્યારે થાંભલાના કામ લઈને બેઠા છે, થાંભલાના કામમાં કરોડો રૂપિયાના ભ્રષ્ટાચાર કરી લે છે. જે થાંભલા બદલાવાની જરૂર નથી, આવા થાંભલાને પણ એ લોકો ખોદી ખોદીને કાઢે છે અને નવા આ થાંભલા નાખવાનું બહાનું કરે છે, પણ નવા બિલ મૂકે તો ખીચામાં પૈસા જાય ને. એટલે આ લોકો આવા પ્રોજેક્ટોના નામે નવા બિલો મૂકે છે, જે બિલો કરતા કામ ઓછા પૈસાનું હોય છે અને જે બિલોના ઉપરનો જે પૈસો હોય છે પોતાના ખીચામાં પોતાના ઘરમાં ભરે છે ભાજપ, એનો અમે સખત વિરોધ કરીએ છીએ. એટલે જુનાગઢની જે બહુ ખરાબ હાલત કરી છે, એમાં ટાઉન હોલ હોય તો ટાઉન હોલમાં કરોડોનો ભ્રષ્ટાચાર કર્યો છે એ લોકોએ. નરસિંહ મહેતા સરોવરની વાત કરું તો કરોડોનો ભ્રષ્ટાચાર કર્યો છે, રોડ રસ્તા ગટરમાં કરોડોનો ભ્રષ્ટાચાર કર્યો છે. અને જે સોસાયટીઓમાં પાણીના મીટર લગાડવા નીકળ્યા છે ને, આ મીટરોનો પણ ફોડ નથી કે મીટરોમાં કેવી ચાલુ થશે. માતા બહેનોના જમીનો ખોદી નાખે છે, આંગણા ખોદી નાખે છે. એટલે મહાનગરપાલિકાના ખોખલા કામ સામે અમે અવાજ ઉઠાવી રહ્યા છીએ. અમારી માંગણી છે કે સુવિધા મહાનગરને મળવી જોઈએ.
અમે તમને આપીશું પણે પણના સમાચાર. જો તમે અમારા નિર્ભય માર્ગ ન્યૂઝ ચેનલને સબસ્ક્રાઇબ કર્યું નથી તો અત્યારે જ નીચે આપેલા આઇકોન બટન પર ક્લિક કરીને સબસ્ક્રાઇબ કરો અને શેર કરવાનું ભૂલશો નહીં.